અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર રાજપરા નંબર બે પાસે થયેલ અકસ્માતમાં બે વ્યક્તિના મોત. તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર રાજપરા નંબર બે પાસે કોઈ અજાણ્યા વાહને એક બાઇકને અડફેટે લીધું હતું અને આ અકસ્માતની ઘટનામાં બે વ્યક્તિના મોત થયા હતા, જેમાં મૃતક વ્યક્તિઓના નામ સ્થાનિક લોકો પાસેથી જાણવા મળતી માહિતી મુજબ જીવરાજભાઈ ભવાનભાઈ ધામેલિયા ઉંમર વર્ષ સાઠ તથા શામજીભાઈ છગનભાઈ જાદવ ઉંમર વર્ષ પચાસ, ગામ ઉંચડી હોવાનું જાણવા મળ્યું હતું. આ બંને વ્યક્તિના સ્થળ પર જ મોત થયા હતા. બનાવના પગલે સ્થાનિક પોલીસ તેમજ હાઈવે ટ્રાફિક શાખા ઘટના સ્થળે પહોંચી અને બંનેના મૃતદેહ તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને અજાણ્યા વાહનને શોધી કાઢવા માટે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, Samrat Samachar, Talaja.